Audio Jungle.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમારે આજે જવાનું છે. ક્યાં જવાનું છે હાર્દિક? આપણે આજે ક્યાં જવાનું છે?
આઈફોન લેવા.
આઈફોન લેવા.
મમ્મી, મને એવું એવું અડધું સફરજન આવે ને ઈ લેવાનો છે. પાછો નવો હો, જૂનો આવું નહીં લે.
હા,
નહીં નહીં, ટ્રેન ટ્રેન
એ હું ટ્વેલ્વ ટ્રેન નહીં બોલતા નથી આવડતું, પણ આઈફોન લેવા જવાનો છે અમારે.
પ્લેન. આઈફોન નહીં, આખું સફરજન આવે ને ઈ હવે ને અડધું સફરજન, અડધું અડધું.
પાકું લેવાનો કયો છે? થર્ટીન, ફોર્ટીન, ફિફ્ટીન, કયો લેવાનો છે? ફોર્ટીન.
ફોર્ટીન. હા મમ્મી, પાકું પાકું ફોર્ટીન લેવાનું.
તો અમારે ફોર્ટીન લેવાનો છે.
તું નહીં ખોલતી, હું ખોલે. એ આવડો લીધો તો ત્યારે તો ખોલ્યો તો બેટરી ઓછી પડે ને એટલે નવો લેવો છે.
હા
હવે હું ખોલું.
હા, ઓલો આ છે જ અમારા પાસે આઈફોન, પણ એમાં બેટરી બેકઅપ નાનું છે ને સ્ટોરેજ ભરાઈ જાય છે. હાર્દિક,
હા, તે તે ખોલ, તે ખોલ્યો તો આ તો હું ખોલ્યું.
ચાર્જિંગમાં કેવરાવે છે થોડું. હા, તારે જ ખોલવાનું છે. તો અમારે યુટ્યુબમાં ફોન લેવાય, આઈફોન લેવાય એટલો પગાર આવ્યો છે, તો અમારે હાર્દિકભાઈને નવો આઈફોન લઈ દેવાનો છે વીડિયો બ્લોગ બનાવવા. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તમે બધા, જોજો કે અમે કયો ફોન લઈએ છે. દુકાને જવાનું છે. હાર્દિકભાઈ ધ્યાનમાં તો લાટ આવશે, પણ હવે જોઈએ ત્યાં જઈને હાર્દિકભાઈને કયો ધ્યાનમાં આવે એમ. અત્યારે તો કહે છે કે ફોર્ટીન લેવાનો છે એમ, પછી ત્યાં જઈને ખબર પડે. મન બડ હાર્દિક કેટલો ખુશ છે જો અમારો હાર્દિક.
હા મમ્મી, મમ્મી, નવો ફોન લઈને એટલે સાઈલા કરશું એને નો કરે.
હમ હમ હા, તારે ફોન ખોલવાનો છે ને પેલા અનબોક્સિંગ હાર્દિકભાઈને કરવાનું છે.
હા,
પેલા ફોન લીધો ને તો એનું મેં કર્યું હતું.
નકર ત્યાં હવે હું કરી
હા, તું કરજે.
ઓ
તો સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જઈએ અમે દુકાને. હાલો મિત્રો, તો ફાઇનલી અમે પહોંચી ગયા છે ફોન લેવા ફોનની દુકાનમાં.
ફાઇનલી અમે
હાર્દિક હાર્દિકભાઈ તો જો અમારે દુકાને પહોંચી ગયા છે.
આ
હવે અમે જઈએ અંદર ફોન લેવા, જોઈએ તમને બતાવીએ આગળ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો હાલો મિત્રો, તો જઈએ હવે અમે દુકાનમાં, પછી તમને બતાવીએ. જો એટલો મોટો શોરૂમ છે દુકાનનો, એટલી બધી દુકાનો છે અલગ અલગ, મોબાઈલની જ છે બધી દુકાન. હવે જઈએ અંદર આપણે. હાર્દિકભાઈ તો જો અમારે નીચે ઉતરી ગયા છે.
જો દુકાનનું નામ છે દેવર્ષી મોબાઈલ, દેવર્ષી મોબાઈલ. જાય અંદર હવે અમારા હાર્દિકભાઈ તો જો અંદર વયા ગયા છે. પપ્પા દીકરો બે પેલા પોગી ગયા છે ફોન જોવા.
એકાઉન્ટમાં જ આવે.
હાર્દિકભાઈ જો અમારો ફોન લઈ લીધો છે હાથમાં, જો
કેટલા આવે મહિને? પંદર વીસ હજાર
આઈફોન.
ઓટોમેટિક જેટલા પ્રમાણ હાલે ડોલરમાં આવે પૈસા.
હાર્દિકના પપ્પાજી વાત કરે છે. હાર્દિક હાર્દિકભાઈ તો જો અમારે ખુશ છે કા.
સારું મારા.
ઘરે જઈને આપણે અનબોક્સિંગ કરશું હો પાછું.
હાલો મિત્રો, અમે જો ઘરે એવા થઈ ફોન લઈને અમે અહીંયા પહોંચ્યા ને ત્યાં તો કેટલો વરસાદ તૂટી પડ્યો હતો. કઈ ગયો કયો ફોન હશે? તો કઈ ગયો, હાલો કયો ફોન હશે? ફટાફટ કે હાલો હાલો ફટાફટ.
એવું ન કરાય કાના, દેખાડો ને હવે.
ના એવો નહીં હો, પેલા બધા કહીને પછી જ દેખાડવાની. કરા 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 ફટાફટ કરા અલા અલા
એવું છે, દેખાડી ગયા હો.
બતાડું બતાડું.
હા
જો ફાઇનલી આ મારો ફોન ખોલીને બતાડી મમ્મી. જુઓ અડધું સફરજન
હા, કેતો તો ઈ જ લીધો હો, અડધું સફરજન.
ફોર્ટીન.
હા
મમ્મી આ આયા નથી ને કાંઈ? હે હમણાં અહીંયા સફરજન કરું હે જો હમણાં અહીંયા સફરજન થાય.
હા હા
વાવ, શું ને અડધું સફરજન આયા છે ને આયા છે સફરજન.
હા હમ
બીજી વસ્તુ બતાડી ફોનની.
હમ
હવે ફટાફટ બતાડી. આ જો એનો કવર છે, કવર એટલે એના કપડા થઈ ને આપણે પહેરીએ એમ એના કપડા.
હમ હમ
બીજી વસ્તુ કવરની અંદર
હમ
એક ડટ્ટો, બીજું સાસનમાં નાખવાનો.
હમ
આ એને જો આમ ભરાઈ દેવાનો આમ, એટલે સાસનમાં આપીને પટકારવાનો.
હમ હા
પછી બીજું કહું,
હમ
યા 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 આ એક બીજો ઇયરફોન જુઓ, ઇયરફોન ખોલીને બતાડું.
હમ હમ
જો ઇયરફોન, તમારી પાસે આવો આઈફોન છે તો તો તમને આટલી બધી વસ્તુ મળશે.
જો હાર્દિકભાઈને કેટલી વસ્તુ આવી ગયા ફોનમાં હાર્દિક?
હા, પાછું એ એપલ કરું.
હમ હમ હમ
એ યસરી.
એવું બોલવાનું હોય એમાં?
હા, ખોલ ખોલી જજે.
બોલ તો. હા, પેલા દબી રાખવાનું સાપ.
હા, તારામાં ફોન લગાડું.
હા
હું કહું હાર્દિક ગુજરિયા.
હા,
એસરી હાર્દિક ગુજરિયાને ફોન લગાય.
અરે વાહ, એ હા.
એસરી વધુ સમજે.
હે
જોજે, તારી હામે કરવું એક વખત હમણાં જોજે.
હા.
એસરી હાર્દિક ગુજરિયાને ફોન.
પણ હજી એમાં સિમ કાર્ડ નાખવાનું બાકી છે, એમ થોડો હજી ફોન ખાલી હાર્દિક.
હાર્દિક લખાઈ ના આવે.
હમ
જો મારું નામ આવ્યું લખાય
હમ હમ
ફોર્ટીન. મેં કીધું તું ને આ ફોર્ટીન લેવાનો છે, આનું નામ ફોર્ટીન છે.
હમ
મસ્ત છે હો.
હાર્દિકભાઈ નો તો નવો ફોન થઈ ગયો.
મમ્મી મમ્મી ચલો કોક આવડો ફોન લઈ જાય ને તો એવું એનો ઇસરો કાઢી દો.
હમ હમ કેમ એમ?
સમજો, આ બધું જરાવે. બોલ, આ બધું જરાવે.
હે હે
ક્યાં છે ને આપણો ફોન
હા
બધું જરાઈ દે.
છે લોકેશન.
આ લોકેશન બતાડે.
હે,
આમ જો અહીંયા પોલીસ વાળા આવે ને ફોડી નાખે ને ફોન એ તો એ કાચનો ટુકડો બતાડો હોય ને તો પાંચ હજાર માં.
કોક સોરી ગયો હોય તો ગમે ત્યાંથી મળી જાય આઈફોન એમ ને?
હા, તો ઉપર પપ્પા ઓલામાંથી આનો ઓપરેશન કાઢું કરો.
હા,
તમારી પાસે છે તો ખબર પડતી હશે કેવો લાગે છે.
કેવો હશે? તમે કોઈ વાપરો હોય તો કહેજો કે આ ફોન આમ વાપરવામાં કેવો આવે. અમે તો કઈ વાપરો નથી હજી, તો લાવ્યા જ છે.
હમ
તો ફટાફટ કોમેન્ટ કરીને કહેજો કે કેવો આવે આ ફોન ફોર્ટીન.
ફોર્ટીન, આનું નામ ફોર્ટીન છે.
હાર્દિક, હા, તો અમારા વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ફટાફટ કોમેન્ટ
ને હવે હવે મળીએ અમે નવા વિડીયોમાં.
જરૂર કરજો નવા વિડીયોમાં. તા લગર ટાટા.
ટાટા.